આજ તો મારી મારીને તોડી નાખું. મારા નાના ભાઈને હાથ અડાડ્યો હોય ને એને હજી એ લોકોને ખબર નથી તો તું ભાઈ કોનો હો. હાલે પીડી, ઘરની બહાર નીકળ.
હા ભાઈ, બોલ ને, શું થયું?
તારો નાનો ભાઈ ક્યાં? એને બહાર મોકલ, મારા ભાઈને માર્યો.
ઉભો રે ભાઈ, બે મિનિટ બોલાવું. આ યજ્ઞદીપ, બહાર આવી તો જરાક.
તે મારા ભાઈ ઉપર હાથ છે ને ઉપાડ્યો.
આ ભાઈ, રેવા દે, રેવા દે, બાંધવાથી કાંઈ ન મળે, એની કરતા સમાધાન કરી નાખીએ આપણે. આ ભાઈ, જવા દે ને ભાઈ.
તો ભાઈ સમાધાન કરવા નથી થતો, હું કરવા જાઉં પોલીસ કેસ કરવા.
આ ભાઈ, રેવા દે, રેવા દે, આપણે અંદર બે મિનિટ બે તો ખરી, આપણે વાત કરી.
હાલ.
આજે તો મારો ભાઈ ખારો જ એટલો થઈ ગયો, મને લાગે જ છે ઈ સમાધાન તો નહીં જ કરે.
હાલો હાલો ભાઈ.
હા, પછી ભેગા થયા ભાઈ.
વાંધો નહીં, હાલો હાલો ભાઈ ઘરે.
અરે ભાઈ, તું ખારમાં અંદર ગયો તો ને થયું હું ન્યા?
સમાધાન.
કેમ ભાઈ, સમાધાન થઈ ગયું?
એને કઈ ખીચામાં મૂકી દીધું હતું.
પચાસ રૂપિયા હતું તે સમાધાન કરી નાખ્યું. આવ લુખે છો તું તો.
એવું હાલ્યા રાખે, હાલ.
હવે જા ને, આવ લુખે છે.